ઈંગ્લીશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ તળાજા તાલુકાના શખ્સને પાસા હેઠળ ધકેલાયો. તેની અટકાયત કરી સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલી આપતી Bhavnagar local crime branch. Bhavnagar local crime branch દ્વારા અગાઉ અનેક વખત ઈંગ્લીશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આ શખ્સ વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી હતી અને જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરનાઓને મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ આ શખ્સ વિરુદ્ધ કરવામાં આવેલ દરખાસ્ત માન્ય રાખી પાસા વોરંટ ઇસ્યુ કરેલ, જે પાસા વોરંટની બજવણી કરી આ શખ્સને મધ્યસ્થ જેલ સાબરમતી અમદાવાદ ખાતે મોકલી આપવામાં આવ્યો, જેનું નામ ભૈલુભા રણજીતસિંહ ગોહિલ, ઉમ્ર વર્ષ તેત્રીસ, રહે રાળગોન, તાલુકો તળાજા, જી ભાવનગર. આ શખ્સને પાસા થતા તળાજા પંથકમાં અનેક ચર્ચાઓ ઉઠી હતી, તેમજ અન્ય શખ્સો સામે પણ કાર્યવાહી થશેની પણ ચર્ચાઓ. રિપોર્ટ કમલેશ ઢાપા.